વલસાડ રૂરલ પોલીસની ટીમે અતુલ ઓવરબ્રિજ પાસેથી એક ઈસમને શંકાસ્પદ ઇન્જેક્શનના જથ્થા સાથે ઝડપી પાડ્યો. તારીખ 10 ફેબ્રુઆરી મંગળવારના 4 કલાકે રૂરલ પોલીસે આપેલી વિગત મુજબ, રૂરલ પોલીસની ટીમ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિવિધ ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન અતુલ ઓવરબ્રિજ પાસે એક ઈસમ પોતાની પાસે થેલામાં ઇન્જેક્શનનો લિક્વિડ ભરેલું હોય તેવો જથ્થો લઈ ઊભેલો હોય, જેથી તેના ઉપર શંકા જતા તેની પાસે થેલામાં મૂકેલો જથ્થો ચેક કરતા તથા બિલની માંગણી કરતા કોઈ પ્રકારના બિલ કે પછી કોઈ પ્રકારના ટેગ આ લિક્વિડ પર મળી આવ્યા ન હતા, જેથી વલસાડ પોલીસની ટીમે તાત્કાલિક ધોરણે આ ઈસમની અટક કરી વલસાડ રૂરલ પોલીસ મથકે લાવી વધુ તપાસ હાથ ધરી છે. જો કે તપાસ દરમિયાન આ ઇન્જેક્શનનો જથ્થો પશુઓને વધારે દૂધ માટે આપવામાં આવતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. હાલ તો વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.